જય માતાજી, જય મા મંગલ મિત્રો, હું છું અનિલ છાકરને ફરીવાર મિત્રો આજ આવી ગયા છીએ આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો છે ને આપણે લાલ ડુંગળી મિત્રો આજ લાઈવ આપણે હરાજી જોવાની છે અને હરાજી મિત્રો જોઈ લો અત્યારે થાય છે આપણે અહીંયા. તો પહેલાં મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 16/7/2025 ને વાર છે મિત્રો આજે બુધવાર છે. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો મળ્યો આવે આજમાં મિત્રો લાલ ડુંગળીની છે મિત્રો. પહેલાં તમને આવક જો બતાવું ને તો આ બધી મિત્રો છે ને આજમાં લાલ ડુંગળીની મિત્રો આવક છે. અને સફેદ ડુંગળીમાં મિત્રો લગભગ 10 વાગે મિત્રો હરાજી થાય એવું છે, 10 વાગે. એટલે જો આવડે આ 9:30ની મિત્રો હરાજી અત્યારે થાય છે લાલ ડુંગળીની અહીંયા. હાલો મિત્રો આવીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
11 211, 211 રૂપિયા 11 બોલવું ભાઈ કોઈને. 211, 211 રૂપિયા એક બે અઢી વાર 211 ભાઈ કોઈ. હા, 12, 13, 14, 15, 16, 18, 18 રૂપિયા 218 બોલવું ભાઈ કોઈને. 218, 218 રૂપિયા એક બે 19, 20, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 226 બોલવું ભાઈ કોઈને. 227, 27 રૂપિયા 227 બોલવું ભાઈ. 28, 29, 30, 30 રૂપિયા 230 બોલવું 30.
230 રૂપિયા,
હાલો આપો ડિમાન્ડ 175 મૂકો, 175 આપો ડિમાન્ડ. 150 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 151, 51 રૂપિયા 151 ભાઈ કોઈને બોલવું. 51, 52, 55, 60, 61, 61 રૂપિયા 161 બોલો. 161, 62, 63, 65, 68, 69, 169 બોલવું ભાઈ કોઈને. 70, 172, 75, 76, 76 રૂપિયા 176 બોલવું ભાઈ કોઈને. 76 ત્રણ વાર.
176 રૂપિયા,
175 રૂપિયા 75 બોલો. 81, 81, 82, 85, 86, 89, 89 રૂપિયા 190, 90 રૂપિયા 190 બોલવું ભાઈ કોઈ. 91, 91, 92, 93, 94, 95, 96, 97, 97 રૂપિયા 197 બોલો. 97, 98, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા 209 બોલો. 209 ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
209 રૂપિયા,
75 બોલવું ભાઈ કોઈને. 175, 175, 76, 77, 78, 80, 81, 85, 85 રૂપિયા 86, 87, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા 195, 96, 97, 98, 99, 99 રૂપિયા 199, 201, 2, 1, 200, 2, 2 રૂપિયા ત્રણ વાર.
202 રૂપિયા,
ભાઈ બોલે 181, 82, 85, 86, 89, 92, 92 રૂપિયા 192 બોલો. 193, 94, 95, 96, 98, 99, 99 રૂપિયા 199 બોલો. 99 ત્રણ વાર અક્ષર.
199 રૂપિયા.
199 રૂપિયા.
ભાઈ કોઈને 181, 81 રૂપિયા, એક બે અઢી વાર 181.
જનક 50 થેલી.
82, 82 રૂપિયા, 183, 85, 86, 89, 90, 92, 93, 94, 94 રૂપિયા, 194 બોલો. 195, 96, 97, 96 રૂપિયા, 196, 97, 97, 98, 99, 99 રૂપિયા, 199 બોલો. 200, 200 રૂપિયા. ત્રણ વાર મોરારી. હાલો.
200 રૂપિયા.
8, 8, 10, 12, 12 રૂપિયા, 212 બોલો. 212, 12 રૂપિયા. ત્રણ વાર. હાલો.
ભાઈ.
212 રૂપિયા.
90 રૂપિયા, 90 બોલવું ભાઈ કોઈને. 91, 200, 200 રૂપિયા, 200 1, 2, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 21 રૂપિયા. 222, 22 રૂપિયા, 222 બોલો. 225, 26, 27, 28, 28 રૂપિયા, 229, 29, 30, 30 રૂપિયા, 230 બોલો. 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 239, 40, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 48 રૂપિયા.
32 કરી નાખો.
ત્રણ વાર 248 બોલો. 175,
કેટલી થેલી છે ઉપાડે?
175 ભાઈ કોઈને બોલો. 75 રૂપિયા, 76, 78, 78, 79, 81 રૂપિયા, 81.
181.
181.
200, 201, 2, 3, 4, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 13 214, 15, 16, 16 રૂપિયા, 216 બોલો. ત્રણ વાર બારૈયા.
216 રૂપિયા.
216.
170 રૂપિયા, એક બે અઢી વાર, 170, 71, 72, 75, 76, 78, 80, 81, 82, 83 રૂપિયા, 83 બોલવું ભાઈ, 83. ત્રણ વાર સેલ. હાલો આગળ.
183.
190 રૂપિયા, 211 રૂપિયા, 11 બોલવું ભાઈ, 211, 11, 12, 21, 221 ભાઈ કોઈને બોલો. 201, 22, 22, 22, 23, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 239 બોલો.
32 કરો.
239, 39 રૂપિયા. ત્રણ વાર અક્ષરા. 30 ના 190, 190 રૂપિયા, 90 બોલવું ભાઈ કોઈ. 190 રૂપિયા, 91, 91 રૂપિયા બારી, 92, 93, 95, 99, 201, 2, 3, 3 રૂપિયા, 203 બોલું. 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212, 13, 14, 15, 16, 16 રૂપિયા, 216. ત્રણ વાર મોરારી.
216 રૂપિયા.
175, 76, 78, 80, 82, 85, 86, 87, 88 રૂપિયા, 187 બોલો, 88, 88 રૂપિયા, 89, 90, 92, 93, 94, 95, 95 રૂપિયા, 195 બોલો, 195, 96, 96 રૂપિયા, 196, 98, 98 રૂપિયા, 98, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9 રૂપિયા, 210, 11, 211.
211 રૂપિયા.
213, 14, 15, 16, 18, 20, 22, 25, 25 રૂપિયા, 225 બોલો, 25, 26, 26, 27, 28, 30, 32, 35, 36, 40, 40 રૂપિયા, 240 બોલો, 41, 41, 42, 44, 45, 45 રૂપિયા, 245 બોલો, 45.
245 રૂપિયા.
76, 78, 200, 200 રૂપિયા, 200 બોલો ભાઈ કોઈને, 1, 1, 2, 3, 2 રૂપિયા, 202 બોલો, 202, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 207 બોલો, 8, 9, 10, 11, 10 રૂપિયા, 210.
મને એમ નહીં આવે ભાઈ.
210 રૂપિયા.
બોલવું ભાઈ કોઈને, 71, 71 રૂપિયા, 171 બોલવું ભાઈ, 72, 75, 78, 80, 82, 85, 86, 186 ભાઈ કોઈને બોલો ક્યાંય, 87, 88, 89, 89 રૂપિયા, 89. ત્રણ મોરા.
189 રૂપિયા.
160 બોલવું ભાઈ કોઈને, 160, 160, 61, 62, 65, 70, 72, 75, 76, 78, 78, 179, 80, 81, 92, 84, 85, 86, 87, 89, 90, 91, 90 હતા. ત્રણ વાર શિયાળા માલો આગળ. 170 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને, 71, 85, 82, 85, 86, 90, 92, 95, 95 રૂપિયા, 195 બોલવું ભાઈ કોઈને, 195, 95 રૂપિયા. ત્રણ વાર અક્ષર હાલો આગળ.
એ કેટલી ઠેલી છે?
195 રૂપિયા.
ઠેલી કેટલી આ?
રૂપિયો 201 ભાઈ કોઈને બોલો, 201, 201 રૂપિયો, 1, 2, અઢી વાર, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 8, 6 રૂપિયા, 206 બોલો, 6,
ઉપર રહેજો ભાઈ. બે. અરે આખું રે.
8 રૂપિયા, 207 બોલવું ભાઈ તમારે, 7, ત્રણ વાર.
207 રૂપિયા. 207 રૂપિયા.
હા ભાઈ, ના આવે.
હવે લખવાનું.
દવામાં વેઠું રે. લેવું નથી એલા તો તારું હતું.